હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આજે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો કામે ઊભા થઈ ગયા અને જાવી છીએ આજે નવહથા હનુમાનજી મહારાજના મંદિરે. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. અહીંયા બહુ અમારા ગામમાં પ્રખ્યાત મંદિર છે હનુમાન દાદાનું, તો ત્યાં જવી છે અને તેમની જે વિશેષતા છે તમને જણાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઈક કરી દીજો. તો ચાલો જઈએ નવહથા હનુમાનજી મહારાજના મંદિરે. તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છે એ મંદિરે હનુમાન દાદાના, અને જો આ ગેટ છે તો ગેટની અંદર આવી ગયા છે. બહારનો ગેટ આપણે જ આવી તોય બતાવશું. અને જો આ બાજુ છે મસ્ત મજાનો બગીચો, એક નંબર, છોકરા માટે સરસ મજાનું રમવાનું છે, હિંચકાને એવું, અને બગીચો પણ બેહવા માટે મસ્ત છે. અને આ બાજુ જો ગાયો માટે નીણ છે, અહીંયા ગાયોને એવું પણ રાખે છે. તો આવી ગયા છે આપણે આજે પાછા હનુમાનજી મહારાજના મંદિરે, કેમ કે ઘણા દિવસથી આવું આવું કરતા અમે આવ્યા, અને ઘણો બદલાવ પણ ઘણો છે તે હું તમને બતાવીશ કે શું શું બદલાવ. જો આ બાજુ બગીચો છે એક નંબર, પણ અત્યારે જો કે આ બગીચો બંધ છે, અત્યારે નથી અંદર જવા દેતા, કેમ કે પબ્લિક બહુ આવે એટલે દર્શન કરવા આવે એટલે નાના નાના બાળકો હોય એને તો કાંઈ ના પાડે નહીં. અને હજી આનો ઉછેર થાય, એ બધા રોપડા છે તેનો ઉછેર હજી થાય છે. તો સામે તે મંદિર છે ને આપણે હાલ્યા જઈએ છીએ, તો ગેટથી એટલું દૂર છે. તો ચાલો હવે પહોંચીને પછી તો જિજ્ઞેશભાઈ ગાડી લઈને આગળ વી ગયા, મને કે તમે ઉતારતા હો વીડિયો. તો જો તમને મંદિર બતાવું અહીંથી. જો આ મંદિર છે મસ્ત મજાનું, અને આ બાજુને છોકરાને હિંચકા ખાવાનું. અને જો જિજ્ઞેશભાઈ ટેકો દઈને ઊભા રહી ગયા પાણી પીને. અને હમણાં થોડીક જ વારમાં બહુ જ તે આરતીનો ટાઈમ થાય એટલે ભક્તો બધા આવશે ને. તો આ બાજુ બેહવા માટેનું સરસ આ નવીન છે, હજી આમાં ધરોડે વાવવાની બાકી છે, કામ ચાલુ છે, આવું છે. અને અહીંયા અમે ઓલખેરા તે રોપ ઝાડવા હતા, જો કે ઝાડવા બધા કાઢી નાખ્યા છે, નડતર રૂપ હતા એ. અને ધરોડી અને બેહવાનું ગાર્ડન બનાવવાનું છે. અને આ બાજુ જોવા તમે ગાર્ડનમાં ફુવારા થાય છે અને રોપનો હજી ઉછેર થાય છે. તો આ રીતનો હે કંઈક બગીચો જોઈ શકો તમે.
જોકે આમાં એન્ટર થવા દેશ, પણ અત્યારે હાલ બંધ છે. તો દોસ્તો, જો આપણે પેલી વાર આવ્યા હતા આ કાંઈ નહોતું. અહીંયા જો આ શનિદેવની મૂર્તિ મૂકવાની છે. શનિદેવની મૂર્તિ આવશે અહીંયા ઉપર. જો આ જગ્યાએ જે કુંડ રહ્યો ને ત્યાં, જો આ જે દ્રશ્ય રહ્યું ને આ રીતની શનિદેવ મહારાજની મૂર્તિ મૂકવાની છે ત્યાં ગણે. અને અહીંયા કણ પણ એક સ્ટેચ્યુ મૂકવાનું છે. અહીંયા કણે કયું સ્ટેચ્યુ આવશે ખ્યાલ નથી. જો આ રીતનું છે હનુમાનજી મહારાજનું મંદિર. અને જો બે તોપો સરસ મજાની મૂકવામાં આવી છે. તો ચાલો હવે આપણે હે ને દર્શન કરીએ. હાલો, જો અહીંયા દાદરો છે મસ્ત મજાનો, સીધો જ તે મંદિરમાં જાય હનુમાનજી મહારાજના. તો દોસ્તો, તમે પણ હનુમાનજી મહારાજના દર્શન કરી લેજો. જો હવે જાવી છે ઉપર. અને જો અહીંથી મસ્ત મજાનું આ શનિદેવ મહારાજની મૂર્તિ આવે એટલે એક નંબર વ્યૂ આવશે જો આ ટાઈપ. અને નવહથા હનુમાનજી મહારાજનું મંદિર છે. તો હવે જાવી છે આપણે અંદર દર્શન કરવા. છે જિજ્ઞેશભાઈ ઠેઠ પહોંચી ગયા છે. તો દોસ્તો, જો પહોંચી ગયા છે મંદિર ઉપર. તો ચાલો હનુમાન દાદાના દર્શન કરાવો. તો દોસ્તો, દર્શન કરી લીજો બધા. તો દોસ્તો, આ છે જો શનિદેવ મહારાજની ગુફા. અંદર કાંઈ હે દેખાતું નથી, આમ અંધારું છે. ગુફા છે હનુમાનજી મહારાજ. અને જો આ મસ્ત દાદાનું મંદિર છે. અને જો અહીંયા કણે નગારું છે. અને આ જો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. અને આ કોણ છે? બોટાદના ગામધણી દરબાર શ્રી ભોજભાઈ અમીરભાઈ ખાચર.
અને અહીંયા છે કૃષ્ણ ભગવાનનું હાલરડું. એ હાકો આ કીધું જિજ્ઞેશભાઈ, હાલો મારો કેમેરો લ્યો તો. એ જિજ્ઞેશભાઈ, જિજ્ઞેશભાઈ બધું વાસે છે. પ્રકાશ આવે બારીનો. હમ. બસ કાંઈક બોલતા જાઓ યાર. તો દોસ્તો, જો અહીંયા પણ સરસ મજાનો જૂના દ્રશ્ય છે, તમે જોઈ શકો મસ્ત મજાના. અને પૂરેપૂરો જો લેખ આપ્યો છે હાલ. અને જો અહીંયા સ્વામી વિવેકાનંદની પણ સરસ મજાનો અહીંયા લેખ છે જિજ્ઞેશભાઈ. અને આ બાજુ જો હવન હાલે મહાદેવનું. તો દોસ્તો, જો આ ભાવનગર સ્ટેજના કૃષ્ણકુમાર સિંહજીએ અને જો અહીંયા લખ્યું છે. તો દોસ્તો, જો આ મંદિરની સ્થાપના ઓગણીસો ને અઠ્યોતેરની સાલમાં કરવામાં આવી હતી એવું અહીંયા લખ્યું છે. ઓગણીસો ને અઠ્યોતેરની સાલમાં આ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી હનુમાનજી મહારાજની. નવહથા હનુમાનજી મહારાજ. બહુ વિશાળ મંદિર છે અને બધી બાજુ સીસી કેમેરાથી સીસી કેમેરા બધી બાજુ લગાવવામાં આવ્યા. અને આ બાજુ જો તમે ભોળાનાથનું મંદિર છે, ત્યાં ઘણા ભક્તો કંઈક હવન કરે છે, શું કરે આપણને ખ્યાલ નથી. તો દોસ્તો, જો દર્શન કરી લીધા છે અને જુઓ તમે અહીંથી કેવો નજારો એક નંબર આવે છે. તો ચાલો હવે જઈએ છીએ નીચે. જો અહીંથી ઉતરવાનું, આ બાજુ નાના બાળકો માટે હિંચકાની વ્યવસ્થા છે અને આ બાજુ બગીચો. તો તમને મેં આયા તે બતાવ્યું. પણ મસ્ત મજાનો ધાર ઉપર હનુમાનજી મહારાજનું મંદિર છે.
સૂરજ દાદાનું પ્રકાશ આમ આવે એટલે તમને કંઈ બતાવશે નહીં, અંધારું લાગશે. આ બાજુ ફરી જાય ને તો મસ્ત આવે વ્યૂ. તો દોસ્તો, જો આપણે હનુમાન દાદાના નવહથા હનુમાનજી મહારાજના દર્શન કરી અને પાછા રિટર્ન વળી ગયા છીએ. અને દોસ્તો, આ મંદિરનો જીર્ણોદ્ધાર કહેવાય કે ઉદ્ઘાટન એ આપણે કૃષ્ણકુમાર સિંહજી બાપુના હસ્તકે થયું છે તેઓના લખ્યું હતું અને મેં જાણ્યું એટલે એમને એવું કીધું કે હા, ભાવનગરના રાજાએ અને આ ફોટા પણ છે અને તસવીરો પણ લગાવવામાં આવી છે. તો દોસ્તો, કેવો લાગ્યો આજનો તમને વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા બધા ગ્રુપમાં મોકલજો. તો ચાલો દોસ્તો, જો આપણે ગેટે પહોંચી ગયા છીએ અને જિજ્ઞેશભાઈ વાટે છે. તો ચાલો મળશું હવે કાલે આવા નવો એકાદો વિડીયો સારો લઈ. અને તો ત્યાં સુધી બધાને જય હનુમાનજી મહારાજ. ચાલો દોસ્તો, મળશું કાલે. બાય.